છોકરો બારે બારે
ભલે.
આવો.
કેમ અહીં બેહાડ્યો? કેમ મને અહીં બેહાડ્યો?
ક્યાં જવાનું?
ચોથા
ચોથામાં.
બહાર બેહાડવાનો.
ચાલો.
ચલ, વીડિયો ઉતારો, બહાર બેહાડ્યો છે છોકરો.
એ તમે ત્યાં આગળ મળો ને.
મેડમ, આ બધાની ફી બાકી છે?
ત્યાં અમાર જો સાહેબ, અમે
ઈ બાકી તો આ વાંધો નહીં, હું કહું
ઊભા રહો, નહીંતર અહીંયા બોલાવું છું
મીડિયા બોલા, મીડિયા બોલા ને.
ના, એક મિનિટ, અમે સરને તો બોલાવો.
શાંત.
સર.
એ રીતે કોને આજનું ભણવું? એક મિનિટ, આજનું ને કાલનું ભણવાનું જે ગયું પછી તમે રિપીટ કરશો તો હું ફી ભરી દઉં છું.
હું કરીશું, તમે પહેલા જાઓ કાં તો તમે, હું અહીંયા
બસ, ઝાલા સાહેબને ફોન.
છોકરો એવું નહીં કહેતો, ઓના ઉપર
બોલાવું.
ના ના, સાહેબ જમવા ગયા, મળીને આવ્યા.
શું ઇફેક્ટ આવશે? ઓના પર શું ઇફેક્ટ આવશે તમે બહાર બેહાડ્યો એટલે?
તમે
સાહેબ જમવા ગયા તો મળીને આવ્યા.
મળીને.
જમવા ગયા છે, આવે છે.
પછી થોડીક વાર બેસો ને, કારણ કે
મીડિયા રામ ફોન.
અમને પણ
આ રીતના બેહાડે થોડું ચાલે? છોકરાનું ભણતરનું શું? ઓમ મોટી મોટી વાર્તાઓ બહાર કરે છે, જાહેરાતો આપે છે, આ રીતના બેહાડવાના છોકરા?
વાત છે, વાત છે. આવું ના બેહાડે મને તમારા હકમાં જ નહીં આવતું. આ ફી બાકી છે તો તમે વાલીને કહી દો,
તમે અમને બોલાવો ને, છોકરો આ રીતના હું બેહાડો તમે?
એમાં એમાં
છોકરું આ રીતે ના બેહાડે ને.
ઓના પર શું ઇફેક્ટ થાય?
તો વાલીનો સંપર્ક કરો ને.
શિક્ષકોનો કોઈ વાંક ના હોય.
અમે તમ
તમે કાઢીને આપી દો એલસી, હું લઈ દઉં એને ઘેર, નહીં ભણાવો મારે.
અમારો ફોન આવે ને, ફોન
તમે આ રીતના
એ જ કરો.
કલ્પના મેડમ,
બધા છોકરા બેહાડો થોડું ચાલે?
કલ્પના મેડમ છે.
10 છોકરા, 10 છોકરાનું ભણતરનું શું? એ તો
તમે 2 દિવસથી બેહાડો, પછી રિપીટ કરશો, ફી તો હું ભરી દઉં છું. લો,
કઈ ગયા?
કાલે એને બેહાડે તો
છે કર.
આ રીતના બેસાડો થોડું એ છે, યોગ્ય છે? અમને બોલાવો તમે ફી નહીં ભરતા તો. આ રીતના બેહાડી શું મતલબ એનો?
સર, કેટલા વખત તમને એ આપેલા છે ને બધા મેસેજ તમને બધાનું આપેલા છે.
હે, અરે મેં છોડો મેસેજ, અમે ચિઠ્ઠી મોકલી. એક જ મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળી લો.
તમને ટીચર
પહેલા ચિઠ્ઠી મોકલેલી તમે, એમાં એની પાછળ જોયું તારીખ લખેલી છે કે 5 તારીખ સુધીમાં ભરી દઈશું, એ જોયું તમે?
હા, મોકલેલી છે. તમે 5 તારીખ લખી મોકલી વગર પણ ક્લાર્ક ઓફિસમાં તમને છપાઈ છે.
પણ આ રીતના ના બેહાડાય, આ રીતના બેહાડાય નહીં તમારથી.
તમારા રાઈટમાં આવે છે આ રીતે બેહાડવાનું?
છોકરાને બહાર ના બેહાડાય. તમે અમને બોલાવો, વાલીને બોલાવો અહીંયા.
તમને ફોન કરેલો રવિવારે, ફોન ટીચર્સનો આવ્યો હતો,
શું સાહેબને શું કહ્યું પૂછી લો તમે. રેકોર્ડિંગ બતાવું તમને, સંભળાવું?
મેડમનો ફોન. તમે કયા સર સાહેબ, કયા સર ક્લાસ ટીચર રાજેશ સર ને?
મેડમનો ને સાહેબનો ફોન આવ્યો છે, એને ના પૂછો, એને પણ હું કરો
રાજેશ સર, રાજેશ સર, એમણે ફોન તમને રવિવાર કર્યો હશે કે તમે ફોન ના મોકલ, એમને મોકલશો નહીં, ફી ના ભરો ત્યાં
છોકરોને તમે ટોર્ચરિંગ ના કરશો. મેં કહી દીધેલું એમને,
તમારા રાઈટમાં આવે છે
પણ કેમ
સુધી, એવું કીધું
છોકરાઓને
નહીં મોકલશો?
કહ્યું.
અલગ બેહાડવાનું?
એવું એ શબ્દ ના વપરાય, ના મોકલશે એમ કોણે કહ્યું અમને એવું
પણ કહ્યું છે ખરું તમને ફોન સરે તમને ફોનમાં અમને શું વાત થઈ હતી?
છોકરું મોકલશો ને એવું કહ્યું સોમવારથી.
હા, તો ફી ના ભરો તો મોકલશો ને એવું કહ્યું?
કેમ એવું થોડું ચાલે? તો 3 મહિનાની ભરેલી છે, 3 મહિનાની બાકી છે.
તો તમે
અમે પહેલા એડવાન્સમાં ભરીએ ત્યારે એવું કહો છો તમે આ સારું કામ કર્યું એમ? આખા વર્ષની ભરીએ છે. આ ગયા વર્ષે મેં આખા વર્ષની ભરી છે. તો એવું બધા ટાઈમ હરખા ના હોય અમારા જોડે.
ઝાલા સરને મળી લો સર, ઝાલા સરને મળી.
મીડિયાને બોલાવે આપણે, ચાલ બધા
તું રિપોર્ટ લઈને એલસી કરી લે, પછી મીડિયા વાળાને ફોન મારે. ના, પેલા રિપોર્ટ.